સરકારે બેવડી નીતિ અપનાવી છે. જી હા દર્શક મિત્રો, પાક નુકસાની સર્વેમાં મૌખિક આદેશ અને પરિપત્ર અલગ, ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે વાત કરીએ ત્યારે ગુજરાતમાં માવઠાએ ખેડૂતો પર આર્થિક રીતે તબાહ કર્યા છે. દસ લાખથી પણ વધુ હેક્ટર ખેતીમાં નુકસાન પહોંચ્યું છે અને પાક લણવાના સમયે જ વરસાદે ઊભા પાકને નુકસાન પહોંચાડ્યું છે. આ સંયોગોમાં ખેડૂત પાસે કશું જ ન વધ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. બીજી તરફ આ દુઃખની ઘડીમાં સરકારે ખેડૂતોને ઊંધા ભણાવવાનો પ્રયાસ કર્યો છે, કારણ કે કૃષિ મંત્રીએ મોટા ઉપાડે જાહેરાત કરી છે કે સાત દિવસમાં જ પાક નુકસાનીનું સર્વે થઈ જશે, જ્યારે કૃષિ વિભાગ પરિપત્ર થકી સૂચના આપવામાં આવી હતી કે વીસ દિવસમાં નુકસાનનો સર્વે થશે. હવે કોણ સાચું અને કોણ ખોટું? મિત્રો, ખેડૂત હવે કૃષિ પેકેજના સહાય પર મીઠ માંડીને બેઠા છે. ગુજરાતમાં કમોસમી વરસાદે તબાહી મચાવી દીધી છે, ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના વિસ્તારોમાં માવઠાએ કહેર મચાવ્યો છે. હજુ તો ભારે વરસાદ વરસી શકે તેવી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. કમોસમી વરસાદને લીધે હજારો લાખો હેક્ટરમાં ખેતીને નુકસાન થયું છે, ત્યારે ખેડૂતો હવે કૃષિ પેકેજ સહાય પર મીઠ માંડીને બેઠા છે. પણ જ્યાં સુધી પાક નુકસાનનો સર્વે ના થાય ત્યાં સુધી ખેડૂતો કેટલું વળતર આપવું તે નક્કી થઈ શકે તેમ નથી. હવે કૃષિ મંત્રીએ તો સાત દિવસમાં નુકસાનનો સર્વે થઈ જશે તેવી જાહેરાત કરી હતી, પરંતુ કૃષિ વિભાગે પરિપત્ર કરી ખેતીવાડી અધિકારીઓને સૂચના આપી છે. સેટેલાઇટ ઈમેલ સર્વે કરી નિયમો બાર દિવસમાં જિલ્લા વહીવટ તંત્ર નુકસાનની માહિતી મોકલાવવાની રહેશે. આ ઉપરાંત ડિજિટલ સર્વે અને સેટેલાઇટ ઈમેલ સરખાવી સર્વે નંબર વાઇઝ નુકસાનીનો વિગત સાત દિવસમાં જિલ્લા કલેક્ટરમાં મોકલી દેવામાં આવશે. ધારાસભ્ય, સાંસદ જ નહીં, કેબિનેટ મંત્રી રૂબરૂ જઈને ખેતી નુકસાન સર્વે કર્યું કેમ માન્ય રખાતું નથી એવી માંગ ઉઠી, કેમ કે પાંચથી માંડીને પંદર ઇંચ વરસાદ છે ત્યાં સર્વે કરવાની ક્યાં જરૂર છે? તો મિત્રો, નુકસાની દર્શાવ્યા મગફળી ટેકાના ભાવે ખરીદી કરાય તો ખેડૂતો મદદ થઈ શકે છે. છેલ્લી સાતેક સિઝન ખેડૂતોને કુદરતી માર ભોગ બન્યા છે, તો પાક ધિરાણ માફ કરવા માટે માંગ કરવામાં આવી છે. સર્વેમાં મગફળીમાં નુકસાન ન દેખાય તો ટેકાના ભાવે ખરીદી જોઈએ તેવી માંગ કરતા ગુજરાત કિસાન કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ એવો આક્ષેપ કર્યો છે કે ગ્રામ સેવકોએ એવી મૌખિક સૂચના અપાઈ છે કે મગફળીના દાણા ડેમેજ હશે તો જ નુકસાની ગણાશે. ખેડૂતોનું ઓછું નુકસાન થયું છે તેવું દેખાડવા માટે સરકારે કડક નિયમો લાગુ પાડ્યા છે. તો મિત્રો, તમે આ સરકારના નિયમ માટે શું કહેવા માગો છો તે તમે કમેન્ટની અંદર જણાવી શકો છો. તમારા ગામ અથવા તો શહેરમાં કેટલો વરસાદને શું નુકસાન થયું તે પણ તમે કમેન્ટની અંદર જણાવી શકો છો. મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ અંદર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન ઓન કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મળીએ એક નવા વીડિયો સાથે.